જુનાગઢ જિલ્લા પંચાયતની પ્રથમ વખત સામાન્ય સભામાં મેં હાજરી આપી. સામાન્ય સભા નિયમિત થતી હોય છે, પણ ધારાસભ્ય તરીકે હું પહેલી વખત આજે એમાં હાજર હતો. માનનીય અધ્યક્ષ શ્રી ઠુમર સાહેબ અને માનનીય જિલ્લા વિકાસ અધિકારી શ્રીના ચેરમેનશીપ સ્થાને આજે આ મિટિંગ થઈ હતી. આ મિટિંગમાં અલગ અલગ અનેક પ્રશ્નો ઉપર ચર્ચા થઈ છે, જેમાંથી વિકાસના ઓનગોઈંગ કામો જે છે, ચાલુ કામો છે, એના ઉપર પણ ચર્ચા થઈ. મુખ્યત્વે મારા તરફથી ત્રણેક બાબતો ઉપર મેં રજૂઆત કરી છે. એક તો વિસાવદર ભેસાણ વિસ્તારમાં મનરેગા યોજનામાં રોડ બનાવવાના કામમાં, તળાવ બનાવવાના કામમાં, તળાવ ઊંડા કરવાના કામમાં, રમતગમતનું ગ્રાઉન્ડ બનાવવાના કામમાં, આ બધા જ કામોની અંદર મોટા પાયે ભ્રષ્ટાચાર થયો છે એવી ગામજનો તરફથી મને જે રજૂઆત મળી એ રજૂઆત મેં ડીડીઓશ્રીને અને જિલ્લા પંચાયતના અધ્યક્ષશ્રીને આજે કરી છે. આ સિવાય સ્ટેમ્પ ડ્યુટીની ગ્રાન્ટ અને રેતી કાંકરીની ગ્રાન્ટમાં ફેરફાર કરવાના કેટલાક કામો રજૂ થયા હતા, જેમાંથી જે કામો 2023માં મંજૂર કરવામાં આવ્યા, જે કામો 2022માં મંજૂર કરવામાં આવ્યા અથવા જે કામો જાન્યુઆરી ફેબ્રુઆરી 2025માં મંજૂર કરવામાં આવ્યા, એ કામોમાં હવે 2025ના જુલાઈ મહિનામાં ફેરફાર કરવામાં આવી રહ્યો છે. તો એ બાબતે મેં ડીડીઓશ્રીને અને અધ્યક્ષશ્રીને રજૂઆત કરી કે શા માટે ફેરફાર કરવામાં આવે છે, આટલા આટલા વર્ષો સુધી કામ ચાલુ નથી થયા એનું કારણ શું છે, વહીવટી મંજૂરીઓ, તાંત્રિક મંજૂરી કેમ નથી મળતી, એ બાબતનો પણ પ્રશ્ન ઉઠાવ્યો છે. બીજું કે ચાલુ જે કામો છે એની મુદત વધારવાનો પ્રસ્તાવ એક આ મિટિંગમાં આવ્યો હતો. જે કાંઈ કામો, તો એ કયા કામો છે, એની મુદત શા માટે વધારવી પડે છે, એ બાબતનો કોઈ ઉલ્લેખ નહોતો. ધારો કે 2022માં કોઈ રોડનું કામ સોંપ્યું હોય સરકારે અને 2025માં પૂરું કરવાનું હોય, તો 2025માં ઠરાવ આવે છે કે આ કામની એક વર્ષની મુદત લંબાવીએ છીએ. તો મેં પ્રશ્ન પૂછ્યો કે ભાઈ, શું કામ કામની મુદત લંબાવી શું કામ પડે છે? શું કોઈ કુદરતી પરિબળો આવ્યા છે, કોઈ વહીવટી પ્રશ્નો ઉપસ્થિત થયા છે કે કોઈ પછી ટેકનિકલ પ્રોબ્લેમ્સ આવ્યા છે? જો કોઈ ખરેખર વ્યાજબી કારણ ન હોય તો આવી રીતે કામોને એક્સટેન્ડેડ મંજૂરી આપી અને મુદત વધારવાના કારણે સરકારને નુકસાન જાય છે. તો આ પ્રકારની પણ મેં રજૂઆત કરી છે. આ સિવાય અનેક આંગણવાડીની, રમતગમતના ગ્રાઉન્ડની, શિક્ષણની, રોડ રસ્તાની, સરકારી દવાખાનામાં સ્ટાફની, પશુ દવાખાનાની અનેક પ્રકારની ચર્ચાઓ આ સામાન્ય સભામાં થઈ છે. વિશેષ કરીને ભેસાણ તાલુકાના રાણપુર ગામે જે ગેસ ગળતર થવાથી સફાઈ કામદારોના મૃત્યુ થયા હતા, એમને પ્રત્યેક વ્યક્તિને 30-30 લાખ રૂપિયા સહાય ચૂકવવા માટેનો પ્રસ્તાવ પણ આ સભામાં હતો, જેને બહુમતીથી પસાર કરી અને સફાઈ કામદારોને પોતાનું વળતર મળે એવી આજે વાત થઈ છે.